એવું બધું ચાલી રહ્યું છે કે આપણે દરેક વ્યક્તિ જાણીએ છીએ.
કેટલા વાગ્યા ભાઈ?
5:15 વાગે. કે આપણે જાણીએ છીએ કે લોકો એવું કરે છે કે કોઈક વ્યક્તિ આગળ વધવા માંગતો હોય યા કંઈક સારા કાર્ય કરવા જતો હોય યા કરતો હોય તો એને રોકવાની કોશિશ કરે છે મિત્રો. એને આગળ લાવવાની જગ્યાએ રોકવાની કોશિશ કરે છે. દરેક કુટુંબોમાં યા દરેક સમાજ, દરેક ગામમાં આવું ચાલતું હોય. આપણા ગામનો યા આપણા કુટુંબનો યા આપણા ઘરનો કોઈક વ્યક્તિ કંઈક મહેનત, એની મહેનતથી કંઈક મહેનત કરીને આગળ જવા માંગે છે તો એની હેલ્પ કરવાની જરૂર છે, એની મદદ કરવાની જરૂર છે, એનો ટેકો કરવાની જરૂર છે દોસ્તો. કેમ કે જો એ વ્યક્તિ આપણી હેલ્પથી, આપણી મદદથી જો આગળ જશે તો તમને જ ઉપયોગી થશે, તમારું જ ગૌરવ છે, આપણા જ ગામની શાન વડાવશે, આપણા જ શહેરની યા આપણા જ ફળિયાની યા આપણા જ કુટુંબનું ગૌરવ બનશે. એમની સાથે સાથે તમારું પણ નામ રહેશે. પણ ઘણા ખરા કુટુંબોમાં એવું નથી. હા, કોઈક કુટુંબમાં એવું પણ હોય છે કે લોકો હેલ્પ કરે છે, લોકો આગળ વધારવા માટે ખૂબ જ મહેનત કરે છે, ખૂબ જ કોશિશ કરે છે દોસ્તો. પણ મોટે ભાગે મોસ્ટ ઓફલી 90% કુટુંબ યા ગામમાં એવું થતું હોય છે કે બસ નીચે જ પાડવાનો પ્રયત્નો કરતા હોય છે. દોસ્તો, આવું ના કરશો. બને ત્યાં સુધી તમારાથી જેટલી હેલ્પ થાય એટલી, કોઈ પણ વ્યક્તિ હોય, ગમે તે કુટુંબનો હોય, તો જે આગળ જવા માંગતો હોય યા આગળ જવાના પ્રયાસ કરી રહ્યો હોય તો એની હેલ્પ કરો, એને ટેકો કરો, એની તાકાત બનો. મિત્રો, જો તમે કોઈની તાકાત ના બની શકતા હોય, કોઈની હેલ્પ ના કરી શકતા હોય તો કોઈને નીચે પાડવાની યા નીચે લાવવાની પણ તમારો કોઈ અધિકાર નથી દોસ્તો. ખરેખર દોસ્તો, ખાસ કરીને કુટુંબોમાં એવું થતું હોય છે કે આપણે કોઈને ટેકો કરવાની જગ્યાએ એનો પગ ખેંચતા હોય છે કે એ વ્યક્તિ કંઈક આગળ જતો રહેશે તો અમને સારું નહીં લાગે યા અમારાથી ઉપર જતો રહેશે, આવું બધું વિચારતા હોય છે. મિત્રો, તમારા પણ કુટુંબમાં યા તમારા પણ ગામમાં આવું જ ચાલતું હોય છે. મારા ગામમાં પણ આવું જ ચાલે છે, પણ અમુક ગામોમાં આવું નથી ચાલતું. અમુક કુટુંબો ખૂબ જ સારા પણ હોય છે, ખૂબ હેલ્પ પણ કરે છે દોસ્તો. એટલે કોઈક આપણી સમાજનો વ્યક્તિ એ ગમે તે દિશામાં એ ચાહે કોઈ બિઝનેસ લાઈન હોય યા કોઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય યા રાજનીતિ હોય, ગમે તે લાઈનમાં એ આગળ વધવા માંગતો હોય તો એને પ્રોત્સાહન આપો, એને ટેકો કરો, એને હેલ્પ કરો દોસ્તો. દોસ્તો, ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે તમારા મિત્રો, તમારા ભાઈ કે તમારા કુટુંબની તમને ખાસ કરીને જરૂર હોય છે ત્યારે તમે હાથ અદ્ધર કરી દેતા હોય છે, પણ તમે એવું નથી વિચારતા કે એ વ્યક્તિ કંઈક ને કંઈક આજ ને તો કાલે કંઈક કરશે, ત્યારે અમારા માટે પણ એક ફાયદાની વાત છે. ફાયદો તો દૂર, પણ એક ખુશીની વાત એ છે કે આપણું ગૌરવ, આપણું નામ એ એક મહત્વનો પોઈન્ટ હોય છે દોસ્તો. એટલે મિત્રો, હું આ live ના માધ્યમથી તમને એવું જણાવું છું કે બને ત્યાં સુધી ગમે તે વ્યક્તિ હોય, આપણાથી થાય એટલી મદદ કરો, થાય એટલી કોશિશ કરો કે એને આપણે આપણી તાકાતથી એને આગળ મોકલીએ અને આપણા માટે અવાજ ઉઠાવે, આપણા માટે કંઈક કરે. મિત્રો, ઘણા બધા લોકો એવા છે જે કંઈક કરવા માંગે છે, કંઈક તમારા માટે લડવા માંગે છે, પણ તમારો સાથ સહકાર નથી મળતો. એક એક્ઝામ્પલ તરીકે જોવા જઈએ તો દોસ્તો, એક સમજ લો કે કોઈ મિત્રને એ તકલીફમાં હોય ત્યારે તમે એને ખાલી માત્ર ને માત્ર એટલું કહો છો કે દોસ્ત, ચિંતા ના કરતો, હું તારી પાછળ ઊભો છું કે તારી સાથે છું, ત્યારે એની છાતી ચોડી થઈ જતી હોય છે. એ એક ગર્વ અનુભવતો હોય છે કે મારા સાથે લોકો છે, મારા સાથે ગામ છે, મારા સાથે કુટુંબ છે યા મારા સાથે ભાઈઓ છે, એવું ગર્વ પણ અનુભવતો હોય છે દોસ્તો. એટલે તમે કંઈક કરો ના કરો એ બે નંબરની વસ્તુ છે, પણ કોઈને તોડવાની કોશિશ ના કરતા. ખાલી માત્ર ને માત્ર એટલું જ કહેજો કે તું ગમે તે કરે, હું તમારી સાથે છું, અમે તમારી સાથે જ, તમે આગળ વધો, એટલું પ્રોત્સાહન આપજો દોસ્તો. જેથી કોઈક વ્યક્તિ, કોઈક તાકતવર વ્યક્તિ હોય છે જે પોતે ઘણું બધું કરી શકતો હોય છે, પોતે કરવાની ક્ષમતા હોય છે, પણ એમની સાથ સહકાર કોઈનો મળતો નથી યા સાથ સહકાર હોતો નથી, એટલા માટે એ કમજોર પણ થઈ જતો હોય છે દોસ્તો. તમે ઘણા બધા કિસ્સા, ઘણા બધા આવા ઉદાહરણો સાંભળ્યા હશે, જોયા હશે, તમારા કુટુંબોમાં યા તમારા ગામમાં આવું બધું ચાલતું હશે, થતું હશે. સમજ લો કે સામે 10 વ્યક્તિ, એક ઉદાહરણ છે દોસ્તો, સામે 10 વ્યક્તિ ઊભા હોય અને એની સામે એક વ્યક્તિ એકલો ઊભો હોય. એનામાં એકનામાં તાકાત ઘણી બધી હોય છે કે હું આ 26, આજે 26 મતલબ 26 લોકો live માં છે એમને જણાવવા જઈ રહ્યો છું કે 10 લોકો સામે ઊભા હોય છે, એને એક વ્યક્તિ પણ સામનો કરવાની તાકાત ધરાવતો હોય છે, પણ તમે ખાલી એની પાછળ ઊભા રહો, કે એને ખાલી એનો જુસ્સો, એનો હોસલો બુલંદ કરો કે મિત્ર, અમે તમારી પાછળ જ, તમારે દોડવાનું નથી, માત્ર એની પાછળ જ ચાલવાનું છે, આગળ નથી થવાનું. એ એકલો જ બધું કરી લેશે. એની તાકાત ઘણી બધી છે, પણ પાછળ એને એવો સહારોની જરૂર હોય છે દોસ્તો, કે મારી પાછળ પણ લોકો ઊભેલા હોય છે. એટલે મિત્રો, ખાસ કરીને જે પણ વ્યક્તિ સમાજ માટે, ગામ માટે યા કુટુંબ માટે કંઈક કરવા જઈ રહ્યો હોય છે, તેનો સાથ સહકાર આપો. હવે એક આવું જ એક ઉદાહરણ, હું મારું એક્ઝામ્પલ તમને આપું છું. જ્યારે લગભગ આજથી 15 એક વર્ષ, 15-17 વર્ષ પહેલાંની વાત છે, જ્યારે એક જગ્યાએ એવું પણ થયું હતું કે જ્યારે ગામડાઓમાં ચોર આવતા હોય છે, જો તમે સિટીના હોય તો તમને એ વાતનો વધારે અહેસાસ છે, વધારે ખબર નહીં પડે, પણ જો તમે ગામડાના હોય તો તમે બરાબર રીતે જાણશો. એક વખત એવું થયું કે જે ચોર ગામડાઓમાં ચોર આવતા હોય છે નાઇટમાં, એ ટાઈમમાં, અત્યારે તો ઘણું ઓછું થઈ ગયું ચોરી કરવાનું, લોકોએ લગભગ લગભગ ઓછું કરી દીધું છે, ઘણા ઓછા ચોરો આવતા હોય છે. પણ એ ટાઈમની વાત, જ્યારે ચોર આવે છે ત્યારે હું એ ચોરોની પાછળ, ચાર પાંચ ચોરોની પાછળ એકલો દોડું છું. મને ખબર પડે કે આ ચોર આવી ગયા છે, તો એમની પાછળ એમને પકડવા માટે એકલો જ દોડતો હોય છે. પણ મને એ ખબર નહોતી કે મારી પાછળ કોઈ નથી દોસ્તો. હું તો એમ જ સમજતો હતો કે મારી પાછળ પણ એક ગેંગ દોડે છે, એક મારા સમાજના, મારા કુટુંબના કે મારા લોકો પાછળ આવી રહ્યા છે, એટલે હું જોર કરીને દોડતો હતો. પણ પછી એકાદ કિલોમીટર ગયા પછી હું પાછું વળીને જોઉં છું, ત્યારે મને ખબર પડે છે કે પાછળ કોઈ નથી, પાછળ કોઈ નથી, હું એકલો જ દોડીને આવ્યો છું. ત્યારે આપણને એવું ખૂબ જ દુઃખ થતું હોય છે કે આપણે આપણા માટે નહીં, પણ આપણા ફળિયા કે આપણા કુટુંબની રક્ષા માટે, આપણું કુટુંબ સુરક્ષિત રહે, આપણા કુટુંબમાં કંઈ નુકસાન ન થઈ જાય, એના માટે આપણે દોડતા હોય છે. ત્યારે લોકોને કોઈ ચિંતા હોતી નથી અને કોઈ દોડતા નથી. પણ એ પણ ક્યારે ખબર પડતી હોય છે મને કે સામેવાળા જે ચોર લોકો હોય છે એ 1-2 કિલોમીટર દોડીને જતો હોય છે, હું પાછળ, અને ત્યાં જઈને ઊભા રહી જતા હોય છે. હવે એ લોકો ત્યાં જઈને ઊભા, આગળ ચાલતા ચાલતા જતા હોય છે, ત્યારે હું પાછળ વળીને ત્યારે જોઉં છું, ત્યારે મને ખબર પડે છે કે પાછળ કોઈ નથી. તો મિત્રો, મને એ દિવસો આજે પણ યાદ છે. કદાચ એ લોકો મને પાછા વળીને દોડતા, મારી બાજુ આવતા, તો મારે પણ પાછું દોડીને નાહવું, ચોરોની જેમ મારે પણ દોડીને ઘરમાં જતું રહેવું છે. તો આવું બધું પણ સમાજોમાં, કુટુંબોમાં, ગામોમાં ચાલતું હોય છે દોસ્તો. આ બધા મારા અનુભવો મેં તમારા જોડે શેર કર્યા છે દોસ્તો. પણ બને ત્યાં સુધી લોકોની હેલ્પ કરો અને હેલ્પ ના કરી શકો તો કોઈને તોડવાની પણ કોશિશ ના કરતા દોસ્તો, કોઈની હિંમત ના તોડતા. બસ આટલું જ મારે તમને કહેવું છે. અને જો પણ તમારી કંઈ પણ રાય હોય, તમારા કંઈક પ્રશ્નો હોય તો મારા જોડે શેર કરી શકો છો. હા દોસ્તો, અને એક એ વાત કહેવાનું રહી ગયું કે મિત્રો, મારે થોડા દિવસોથી, લગભગ 8-10 દિવસોથી એવું થયું છે કે મારી જે આ ચેનલ છે superstar Deshpremi, જેમાં લોંગ વીડિયો અપલોડ નથી થતા. જો મિત્રો કોઈ જાણતા હોય અને તમને ખબર હોય કેમ અપલોડ નથી થતા, કોઈ યુટ્યુબર હોય યા આજુબાજુમાં કોઈ હોય યા કોઈ મોબાઈલ શોપવાળા હોય, જે પણ મિત્ર હોય, કોઈ જાણતા હોય તો મને પ્લીઝ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો દોસ્તો. કેમ કે છેલ્લા 8-10 દિવસથી મારી આ ચેનલમાં લોંગ વીડિયો અપલોડ થતા નથી, એટલે હું આજે આ વિડીયોના માધ્યમથી એ પણ તમને જણાવવા માગું છું દોસ્તો. એટલે બસ મારી બસ આ જ રાય હતી. આ જ live માં કહેવાનું કારણ એ જ હતું કે માત્ર ને માત્ર કુટુંબોમાં આવું ચાલતું હોય છે, પણ તમે બને ત્યાં સુધી કોઈને આવું ના કરશો. કોઈને હેલ્પ કરજો, કોઈને ટેકો કરજો, કોઈને બને ત્યાં સુધી જેટલું તમારાથી થાય એટલી હેલ્પ કરજો. કોઈનો પગ ના ખેંચશો દોસ્તો. કેમ કે જો તમે પગ ખેંચશો તો એ વ્યક્તિ તો આગળ નહીં જાય તો નહીં જાય, પણ સાથે સાથે તમે પણ પાછળ જઈ રહ્યા છો. તો મિત્રો, વારંવાર મારા આ શબ્દો છે, આ શબ્દોને જો તમને સારું લાગ્યું હોય અને મારા આ મંતવ્યો જો તમને સારા લાગ્યા હોય તો આગળ પણ શેર કરજો પ્લીઝ મિત્રો. માટે આટલું જ. એક જસ્ટ કોલ આવી ગયો છે એટલે મારે કામ છે. ફરી મળીશું, ફરી મળીશું. Bye bye.